વડોદરા શહેર ખાતે હરણી સ્થિત તળાવમાં જે દુઃખદ દુર્ઘટના બની તેમાં શિક્ષકો તેમજ બાળકોને રૂપિયા એકાવન હજારની સહાય વીવાઈઓ દ્વારા કરવામાં આવશે. વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજકુમારજીએ આ દુઃખદ ઘટના વિશે પોતાની સંવેદનાઓ વ્યક્ત કરી હતી. અહેવાલ વિજય મકવાણા.
અને એક નિર્ણય લેવામાં આવ્યો કે મૃતક પરિવારજનોને Vallabh Youth Organisation V Y O International Board અંતર્ગત ચાલતી પંચામૃત યોજનાના ઉપક્રમે એકાવન હજારની રાશિ એમને પ્રદાન કરવામાં આવશે. અને સાથે સાથે અત્યારે હાલમાં જે ઈજાગ્રસ્ત બાળકો મેડિકલ સારવાર હેઠળ છે એમનો તમામનો મેડિકલનો ખર્ચ એ વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાયઓ પંચામૃત યોજના અંતર્ગત એ બધાને જ આપવામાં આવશે.